પ્રદેશ કોંગ્રેસ સમિતિના આપણા લાડીલા પ્રમુખ મુરબ્બી ભરતસિંહજીભાઈ, પ્રદેશ સમિતિના માજી પ્રમુખ આદરણીયભાઈ શ્રી સિદ્ધાર્થભાઈ, OBC સેલના કન્વીનર અમારા જાગૃત ધારાસભ્ય અને જેમના નેતૃત્વમાં આપણે અહીંયા સૌ એકત્રિત થયા છીએ એવા ભાઈ શ્રી બલદેવજીભાઈ ઠાકોર, ભાઈ શ્રી સાગરભાઈ, ભાઈ શ્રી પ્રવીણભાઈ, ભાઈ શ્રી બળવંતસિંહભાઈ, ભાઈ શૈલેષભાઈ, ભાઈ શ્રી સોમભાઈ, ખૂબ બધા આગેવાનો એ ઉપસ્થિત છે. મંચ પર ઉપસ્થિત કોંગ્રેસ પક્ષના આગેવાનો, મારી સામે ઉપસ્થિત સજ્જનો, સન્નારીઓ, સાથીઓ, પ્રેસ અને મીડિયાના મિત્રો, આજે આપણે Gandhinagar માં સ્વાભિમાન રેલી કરવી પડે છે. આપણો અધિકાર જોઈએ છીએ, ભીખ નહીં, એ વાત સાથે એકત્રિત થવું પડે છે. યાદ કરજો ભૂતકાળના કોંગ્રેસના દિવસો, આપના ત્રાજવામાં મૂકજો અને ગામડામાં કે શેરીમાં, ગલીમાં, શહેરમાં, જ્યાં પણ જાઓ ત્યાં મધ્યમ વર્ગના ભાઈઓની વચ્ચે, ગરીબ વર્ગની વચ્ચે, SC, ST, OBC ના મિત્રોની વચ્ચે આપ પછી એ કદાચ ભૂલે ચૂકે ભાજપમાં ગયો હોય ને તો એને બોલાવીને ચર્ચા માટે જરા સામે બેસાડજો કે આવો, મૂકો ત્રાજવામાં તમારા. કોંગ્રેસના શાસનમાં ક્યારેય બક્ષીપંચ, SC, ST, માઇનોરિટી, ગરીબ કે મધ્યમ વર્ગના માણસે એનો અધિકાર માંગવા માટે Gandhinagar માં રેલી કાઢવી નહોતી પડતી, એ તો એને ઘેર બેઠા મળતું. અને આ ચર્ચા એની સામે બેસીને આપ કરજો. આપણે ત્યાં સાથણીની જમીન અપાતી હતી કોંગ્રેસના શાસનમાં. આજે પણ આવો, અમારા કચ્છ વિસ્તારમાં તો કોળી જ્ઞાતિના ભાઈઓ પેઢીઓથી એ સાથણીની જમીન ઉપર પોતાનું ગુજરાન ચલાવે છે. આવો ભાવનગર જિલ્લાના કોઈ ગામમાં કે ગુજરાતના કોઈ પણ ગામડામાં દલિત ભાઈ હશે, એને સાથણીમાં જમીન મળી હશે અને એ સાથણીની જમીન ઉપર આખું એનું કુટુંબ નભતું હશે. સવાલ રાજકીય પક્ષનો નહીં, સવાલ કઈ જ્ઞાતિનો મુખ્યમંત્રી છે એનો નહીં, સવાલ વિચારધારાનો છે કે જે પક્ષ છે એની વિચારધારા શું છે અને આપણા પક્ષની વિચારધારા શું છે.
કોંગ્રેસ પક્ષની સરકાર હશે, એની વિચારધારા એ રહી છે કે બક્ષી પંચના ભાઈની ચિંતા કરો, ગરીબની ચિંતા કરો, મધ્યમ વર્ગની ચિંતા કરો, ખેડૂતની ચિંતા કરો, SC ની ચિંતા કરો, ST ની ચિંતા કરો અને ખેડૂતની ચિંતા કરો. આ વિચારધારા કોંગ્રેસ પાર્ટી. અને બીજી એક વિચારધારા જેને સામાન્ય માણસ સાથે કોઈ લેવા દેવા નહીં, એ વાઇબ્રન્ટ બને. કોના માટે વાઇબ્રન્ટ બને? પેલા મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓ માટે વાઇબ્રન્ટ બને. એના માટે લાલ જાજમ પાથરે અને સાથણીની જમીન આપવાનું છે એ બંધ કરે અને મોટા ઉદ્યોગપતિને માંગે એટલી જમીન આપવાનું ચાલુ કરે, એવી એ વિચારધારા. આપણી વિચારધારા કે ગૌચરની એક તસુ જગ્યા પણ કોઈને ના અપાય, એ માલધારીને મળવી જોઈએ, એ જમીન વિહોણા ખેડૂતને મળવી જોઈએ, ખેત મજદૂરને મળવી જોઈએ, એ આપણી વિચારધારા. અને ભારતીય જનતા પાર્ટી ગાય માતાના નામે મત લે, પણ ગાયના મોઢામાંથી કાઢી અને આ બે પગવાળા ખૂંટિયા જેવા ઉદ્યોગપતિ છે એને ગૌચરની જમીન આપી દે, જાઓ લઈ જાઓ. આ એમની વિચારધારા. ત્યારે મારી આપ સૌને વિનંતી છે કે આજે માનની ભરતભાઈ પોતાનું વક્તવ્ય પૂરું ના કરે ત્યાં સુધી ગમે તેવી જરૂરિયાત હોય આપણા પ્રશ્નો માટે એકત્રિત થયા છીએ. માનની ભરતભાઈના વિદ્વતાપૂર્ણ વક્તવ્યને સાંભળ્યા વગર અહીંથી એક પણ આપણો ભાઈ કે બહેન ખસે નહીં, એ નિર્ધાર કરીને બેસજો, આપણા અધિકાર માટે લડવું. એમના નેતૃત્વમાં આજની આ રેલી છે, શાના માટેની રેલી છે? માત્ર સત્તા લઈ લેવા માટેની રેલી નથી, અધિકાર અપાવવા માટેનો આ વિચાર છે ને આ વિચારધારાની રેલી છે, વિચારધારા માટેની લડાઈ છે. આપણા ભાઈઓ, આપણા દીકરાઓ એ ક્યાં કામે જાય? સરકારી નોકરી જેને તો લેવી પડે. એને કઈ બાપ દાદાની પેઢીઓ તો નથી કે ત્યાં પેઢીમાં બેસીને વહીવટ કરશે. તો આ સરકારે કર્યું કે તમને પૂરતો પગાર નહીં, તમને ફિક્સ પગાર આપવામાં આવશે. જાઓ 3500 રૂપિયામાં, 4500 રૂપિયામાં પોલીસની લાકડી પકડીને મહેસાણાનો છે એ દાહોદમાં નોકરી કરે અને કે હું ખાતો નથી ખાવા દેતો નથી, બોલે. આ પરિસ્થિતિ. અરે તમે કરોડો રૂપિયા ખાધા છે, અર્ધ સત્ય બોલો છો. પૂર્ણ સત્ય તો એ છે કે કરોડોથી ઓછું તમે કઈ ખાતા નથી ને મહેનત કરનારને ચેનથી રોટલો ખાવા દેતા નથી. આ પરિસ્થિતિ ચાલે છે.
અહીંયા હમણાં જ માનનીય અર્જુનભાઈ ઉલ્લેખ કરતા હતા ને, એક દલિતનો દીકરો પીએચડી કરવા જાય એ ભારતીય જનતા પાર્ટીથી સાંખી શકાતું નથી. શા માટે એને આત્મહત્યા કરવી પડે? એને મજબૂર કરવામાં આવે અને મજબૂર કરાવનાર બીજું કોઈ નહીં. આપણને પણ શરમ થાય કે અહીંથી જેને રાજ્યસભામાં મોકલ્યા હોય, ભલે Narendra Modi ના ગમે તેટલા નજીકના હોય, પણ એ સ્મૃતિ ઈરાનીને પણ મારે કહેવું છે કે તમારે આ કરતા પહેલા વાસ્તવિકતા વિચારવી જોઈતી હતી કે આ રાજ્યનો ગરીબનો દીકરો એનો જીવ જાય એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. હાય ગરીબ કી કદી ન ખાલી જાય, હાય ગરીબ કી કદી ન ખાલી જાય, મુએ ઢોર કે ચર્મ સે લોહા ભી ભસ્મ. ઉપરવાળાને ત્યાં દેર હોય છે, અંધેર નથી હોતી. અને શરૂઆત થઈ ગઈ છે. જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત એમનો પાપનો ભાંડો ફૂટવાની શરૂઆત થઈ છે. અંત તો હજી માત્ર 2017ની ચૂંટણી નહીં હોય, જોજો. અને કેટલાક આજે પણ તમે ઇતિહાસમાં નજર નાખજો કે કૌરવોની પડખે રહેલો એ બાણ સૈયા પર સૂતા પછી પણ મૃત્યુ ઝંખે પણ મૃત્યુ ના આવે, એમાં કૌરવો જેવા ભાજપ પાર્ટીમાં કદાચ કોઈ ભાજપા જેવો રહ્યો હશે તો એની પણ આ જ હાલત થઈ હોય, એ વાસ્તવિકતા. આ વિચારધારાની લડાઈમાં, એ વિચારધારામાં આપણો કોઈ ભૂલો પડીને ગયો હોય તો એને પાછો બોલાવીને લઈ આવજો એવી વિનંતી આપને હું કરું. એમની સાથે ચર્ચા કરજો કે તમે કોના પડખે છો, તમે કોના સાથે છો. જેમ માના દીકરાનો માના ધાવણ પર અધિકાર હોય છે, એમ આપણે ધરતી પુત્રો છીએ, આપણે ખેતી કરીએ છીએ, આપણે ખેત મજૂરી કરીએ છીએ, આપણે પશુપાલન કરીએ છીએ. આ ધરતી એ માં છે અને એ માના પાણી ઉપર પહેલો અધિકાર આપણા સૌનો હોવો જોઈએ, આપણો. અને આ ગુજરાતના મુખ્યમંત્રી શું કહે? અહીં સમજી લીધું, પાણી નથી મળવાનું તમને, પાક નહીં વાવતા ને મને કહેતા નહીં. અરે, માના દીકરા પર માના ધાવણનો, માના દીકરાનો અધિકાર હોય, એમાં ધરતી પુત્રો છીએ, પાણી પર અમારો અધિકાર છે. તમારી ચશ્મપોશી કરતા ઉદ્યોગપતિને કયો ને કે તમને પાણી નહીં આપવું, નહીં રાખતા પાણી, તમે જાઓ તમારા ખર્ચે પાણી લાવજો. ઉદ્યોગપતિને પાણી નહીં આપવું, મારે ખેડૂતને આપવું છે, ખેત મજદૂરને આપવું છે, મારા માલધારીના પશુઓને આપવું છે, માટે જાઓ ઉદ્યોગપતિઓ, તમને પાણી નહીં આપવું, એમ કહેવું જોઈએ ને. પણ એમ નહીં કહી શકે, કારણ કે એ તો દૂધની ગાયો છે, દોવે છે.
આપણા ઉપર કાપ મૂકીને એને માલામાલ કરે છે. આ વસ્તુ આપણે સમજવી પડશે. આપણો મોટા ભાગનો વર્ગ એ ઇતિહાસમાં એ સમય હતો અને સમયની જરૂરિયાત હતી ત્યારે ક્ષત્રિય, બક્ષીપંચ, આ બધી જ્ઞાતિઓ, લઘુમતી, આદિવાસી, દલિત, આ ભાઈઓ આ શું કરતા આપણે કે સરહદમાં સૈન્યમાં સેનાપતિની સાથે હોય કોઈ કોઈ સૈનિક બનીને લડવાનું કામ કરતા, તો કોઈ કુદરતના વિપરીત સંજોગોમાં પશુપાલન, ખેતી કે મહેનત કરીને જનતાનું પેટ ભરાઈને રક્ષણ થાય એનું આપણે કામ કરતા હતા. અને એ સમય એવો હતો કે ત્યારે કોઈ પેઇન કિલર ના મળતા, દર્દ થાય તો એની ટીકડી ન મળતી. અને એટલા માટે એ સમયે નશો કરવો એ સમયની માંગ અને જરૂરિયાત હતી કે શારીરિક તકલીફને હું ભૂલી જઈને પણ રાષ્ટ્રની સેવા, સરહદનું રક્ષણ કરવું એ સમયની માંગ. પણ હવે આજે આ કરવાની કોઈ જરૂર નથી. આજે એના માટે બધી જ દવાઓ મળે છે, દુખાવો થાય તો દર્દ મટાડવા માટે પીવાની જરૂર નથી. આ સમાજ સુધારાનું કામ આપણને કોણ નથી કરવા દેતું? ચૂંટણી આવે એટલે સૌથી વધારે દારૂ વેચનારી પાર્ટી તમે જોશો તો દરેકના ઘરમાં ચિંતા હોય, કારણ કે આ ભાજપ વાળા કે તારા ઘરના સમજણા છે તને નહીં પીવા દે, ચાલ BJP બીજે આવીને પી, અમે તને આપીએ. અને આપણા ઘર બરબાદ કરવાનું કામ પણ આ BJP કરે છે. એ વાતને આપણે સમજી લેવી પડશે. હમણાં જ છાપામાં ફોટો હતો, આખો ટ્રક ઊંધો પડ્યો રાજસ્થાન બાજુથી આવતો. મારી આપ સૌને વિનંતી છે કે આ ભારતીય જનતા પાર્ટી આપણા સમાજને અવળા રસ્તે લઈ જવા માંગે છે, એને છોડો ને એને કહો કે તું BJP માટે લોહી બીજે જઈને પી, અમારો દીકરો કે દીકરી તારામાં નહીં આવે, તારામાં એક પણ માણસ સિમ્બોલ પર સિક્કો મારવા નહીં આવે. આ વાત કરવી પડશે. માનની ભરતભાઈ વિસ્તારથી વાત કરે ત્યાં સુધી આપણે સૌ એ વાતને સાંભળીએ, વધારે સમય નહીં લેતા આપ સૌને ખૂબ અભિનંદન આપું છું કે અધિકાર સાથે આપણે અધિકારની વાત માંગવા નીકળ્યા છે. અને આ ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીને અને એના મંત્રીઓને પણ મારે કહેવું છે કે તમે અમારા વર્ગ પર હવે વધારે અન્યાય કરશો તો અમે ભીખ માંગતા ટેવાયેલા નથી, પણ અમારો આક્રોશ છે એ તમને ક્યાંય ગોતાય જડવા દેશે નહીં. જે દિવસે અમારી બહેનો દીકરીઓ વેલણ લઈને નીકળશે તો એ વેલણ થાળી ઉપર નહીં વાગે, તમારા કપાળમાં વાગશે. આ યાદ રાખો.
શિક્ષકો ભરતા નથી ત્યાં આપણો દીકરો કે દીકરી ભણવા જાય છે, એ શાળામાં પ્રવેશ ઉત્સવ કરાવે અને શિક્ષક જ ભણાવનારો ન હોય ત્યારે દીકરા કે દીકરીનું કોનું ભવિષ્ય ખરાબ થાય છે? આપણા બાળકોનું થાય છે. આ તો બધા માલવાળા તો જાય છે પ્રાઇવેટ સ્કૂલોમાં ભણવા માટે, આવે ને આ મિનિસ્ટરોના દીકરાઓને ભણાવે સરકારી શાળામાં આપણા બાળકો સાથે. અને એક સમય હતો કોંગ્રેસનો કે જ્યારે શ્રીમંતમાં શ્રીમંતનો દીકરો સરકારી શાળામાં ગરીબના બાળક સાથે ભણતો હતો, કારણ કે ઉત્તમ શિક્ષણ સરકારી શાળાઓમાં મળતું. મેં આ નીતિન પટેલને કહ્યું હતું, મારી સાથે એક ડિબેટમાં હતા, કોંગ્રેસે કે ભણવામાં કઈ કર્યું નહોતું, શિક્ષણમાં કર્યું નહોતું. કીધું એક મિનિટ મને કહો તો તમે કઈ શાળામાં ભણ્યા હતા અને તે દિવસે સરકાર કોના બાપની હતી? આપણે એ શિક્ષણ ઉત્તમ આપ્યું છે ને આપણા બાળકોનું ભવિષ્ય ડુબાડવાનું કામ આ શિક્ષણ ક્ષેત્રે ચાલી રહ્યું છે. પ્રાથમિક શાળામાં શિક્ષક નથી, એના પ્રવેશ ઉત્સવો નહીં, શિક્ષકોના ભરતી.